તો મિત્રો, અહીંયા કામ ચાલુ છે બિલ્ડિંગમાં, લગભગ તો તૈયાર થઈ જ ગઈ. તો અમારા અક્ષય બારોટ આવી ગયા. હવે મોઢું અંતાળે એ રહ્યા તો કે એમને ગમતું નહીં. તો મિત્રો, અક્ષય બારોટ એમ કહે છે કે હું તમને ચા પીવડાવું, તો આપણે એક ગોગા પાન પાર્લર છે અહીંયા, તો ચા પીવડાવો છે, તો આપણે ચા પીવા જઈએ. તો મિત્રો, મળીએ ગોગા પાન પાર્લર. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, જો હાલ તો આપણે ઘરે આવી ગયા છે, શાંતિથી નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને મિત્રો, હાલ તો ઘરે જ છીએ. જો આપણે ઘરે હમણાં જ આવ્યા, કેમ કે સાહેબની મિટિંગ હતી એટલે થોડું મોડું થઈ ગયું આપણે, નકર આપણે 6-7 વાગે તો છૂટી ગઈએ, બરાબર મિત્રો? તો મિત્રો, તમને એક વસ્તુ કહેવું છે કે મેં પહેલી વાર દાઢી કઢાવી છે અને મૂછ રાખી છે મિત્રો, તો કેવી લાગે છે તમે કોમેન્ટ કરજો મિત્રો. અને મિત્રો, આજે થોડો ટાઈમ મળ્યો તો મેં કીધું લાવો આપણે બ્લોગ બનાવી દઈએ મિત્રો. તો મેં બ્લોગ બનાવી દીધો આજે, મને થોડો ટાઈમ મળ્યો એટલે મિત્રો. તો મારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો, થોડી વારમાં મળીએ આપણે. મિત્રો, આપણે જઈએ છીએ. મારો મોટા બાપાનો છોકરો હોય ને, એ લઈને આવે છે એક્ટિવા. તો આપણે હવે જઈએ. જો આવે જ છે એક્ટિવા, તો કાઢી દીધું એને. તો મિત્રો, જઈએ છીએ હવે બહાર આંટો મારવા. તો મિત્રો, આપણે મારો એક ફ્રેન્ડ હતો ને, વિનોદભાઈ કરીને છે, એ બહુ બધા ઇંગ્લિશ બ્લોગ ને એવું બધું રાખે છે. તો એ રહ્યા ને બસ જો મિત્રો, એ રહ્યા ને, જવા દે આગળ થોડી, કૂતરું કાઢશે. એ રહ્યા અહીંયા અંદર કૂતરાઓ રાખવા જવા. હાલ તો લગભગ હાજર નહીં હોય એ રહ્યા. અહીંયા હોય મિત્રો. કેવું હોય ને મસ્ત અંદર મસ્ત મજાનો બંગલો, સરસ મજાનો, કેવો મસ્ત બંગલો છે. તો મિત્રો, અહીંયા રોડ એટલો મસ્ત છે ને, અહીંયા ફરવાની, રાતે ફરવાની એવી મજા આવી જાય ને મિત્રો. તમે બી આવો આ બાજુ નાઇટમાં ઓટો મારવા, એક્ટિવા લઈને ફરવા આવો. જો જોરદાર છે.
તારે બૂટ લાવવાના કે નહીં લાવવાના?
મારે તો હાલ બૂટ નહીં લાવવાના, મારે તો કંપની તરફથી બૂટ આપી દીધા.
પેલા બૂટ આલે એમાં
હા?
નંબર આલે?
બૂટ તો કંપની તરફથી આપણે બૂટ આવી ગયા, એટલે હવે લેવાની જરૂર નહીં.
કંપની તરફથી આવી ગયા. નંબર કયો બૂટનો?
હું તો 7 નંબર પહેરું.
હવે થઈ રે. કેવું થાય?
મિત્રો, મારે ભાઈ કાકાનો છોકરો છે અક્ષય કરીને છે, એ અહીંયા રહે છે પીજીમાં. જો કદાચ જાગતો હોય તો આપણે મળીએ, ત્યાં જઈને મળીએ આપણે અક્ષયને. તો મિત્રો, આપણે આવી ગયા. લાલાભાઈ સ્ટેન્ડ કરે છે હવે એક્ટિવાના, અને અક્ષય, અમારા અક્ષય અહીંયા પીજીમાં રહે. તો તું ફોન કર ને. મિત્રો, હવે લાલાભાઈ અક્ષયને ફોન કરશે.
અહીં અંદર રહેશે હવે, જાગતો હોય કે ઊંઘતો હોય ખબર નહીં.
જો
ઉઠાયો તો ખરી હો.
આઈને ઉભા છે. ના, કીર્તિ આઈને ઉભા છે. આ બહાર આવતો હતો. રહેવાનું 5-10 મિનિટ માટે આ કઈ યાર, હવે અમે જે ઘરે જઈએ આયા ના બાજુ યાર ઓટો મારવા.
તો અમારા અક્ષય બારોટ આવી ગયા, હવે મોઢું અંતાળે એ રહ્યા તો કે એમને ગમતું નહીં.
જમીન આયા.
અલા પણ નેચે રાખને ચમ શરમાયા? શું કરતો હતો? આટલો વહેલો ઉઈ જાય?
11:30
તો બહુ શરમીલો હો ને રે ભાવ હાથ અંતાળા. કેટલા વાગે ઊંઘવાનું?
શું કરાવું બોલ, કેવું ચાલે? મુકો આજે ઘણા દાડા મળે.
બસ શાંતિ. તું એ ઘણા દાડે મળે.
કેમ સપાચપ કરી નાખે?
અલે નોકરી પર કે તમે દાઢી કે ઘટાઈને આવજો કે, તો દાઢી સવારે 9 વાગે જવું ને લગભગ 6, 6:30 છૂટી જવું.
કેટલા વાગે જાય? હું શનિવારે ઓલરેડી આવવાનો જ હતો.
હા લાલાભાઈ ડોન. તો મિત્રો અક્ષય બારોટ એમ કહે છે કે હું તમને ચા પીવડાવું, તો આપણે એક ગોગા પાન પાર્લર છે અહીંયા, તો ચા પીવડાવો છે તો આપણે ચા પીવા જઈએ. તો મિત્રો મળીએ ગોગા પાન પાર્લર. તો હવે બધા ઉતરી ગયા છીએ અને આ રહ્યું જો ગોગા પાન પાર્લર.
ઓટો મારવા નીકળ્યા હતા એક્ટિવા લઈને.
જો
પાણી પીવું કે
ગોગા પાન પાર્લરે આપણે આવી ગયા છીએ. તો આ જો અમારા ગોગા પાન પાર્લરે. તો હવે અક્ષય બારોટ ચા પીવડાવશે, ચા પીએ આપણે. આ બી આપણો મિત્ર જ છે, બહુ જૂનો. હવે ચા વા ભરશે જો, બહુ મસ્ત ચા હોય ને ગોગા પાન પાર્લરની ને ભાઈ.
એક નંબર ચા યાર, આવો તમે ક્યારેક પીવા ખાલી ગોગા પાન પાર્લરની ચા.
તો પછી તાણ
પાણી પીવું હોય યાર ગોગા પાર્લરનું.
બધાના ચા પીવડાવો, સેવા તો નહીં કરતા ને?
સેવા ભાવે માણસો થઈ ગયા અમે.
તો ભાઈ મળીએ. જો આપણો મિત્ર છે આ રહ્યો. અને જો તારે તરસ્યા થઈ જાય એટલી વારમાં. પેલા તો ચા એ પીધી નહીં ને અત્યારથી
આપણો વિડીયો આવું છે, ગોગા પાર્લર લઈ લો યાર.
આ બધું આવી ગયું યાર, ના કેવું પડે.
ક્યારે આવી ગયું યાર?
તો મિત્રો આપણે ચા પી લઈએ, મળીએ થોડી વારમાં. જો ઊંઘનો રાક્ષસ આવી અને આ વિચારોના રાક્ષસ.
ચીવી હે ભાઈ ચા? હા ભાઈ, ચા ચીવી હે?
ચા તો એકદમ સુપર.
અક્ષય બોલતો ખરી, ચા ચીવી?
ચા તો ઊંઘ્યા પછી ઉઠાડે ના એટલે પછી હારી જ લાગે. ચા તો બેસ્ટ ચા હે.
તો મિત્રો, આપણે બી ચા પીશું.
ગોગા પાન પાર્લર.
જોરદાર ચા મિત્રો, આવો કોક દાડો ગોગા પાન પાર્લરે. જો મિત્રો, ચા પાણી લાલાભાઈએ ચા પીવડાવી આપણને અને હવે અક્ષયને ઉતારવા જઈશું. તો જોઈ લો મિત્રો,
ચા લાયો તું? એરબડ કઈ લાયો? ભાઈ કીધું ના ભાઈ. કેટલા લાયો?
બે વાતે વળ્યા, વાતોની દુકાન છે બે બે. હવે એરપોર્ટ ચેક કરાવવા.
ઓનલાઈન મંગાવી ભાઈ.
તો મિત્રો, હવે આપણે અક્ષયને
ઓનલાઈન મંગાવી.
એને પીજી પર મૂકવા જવાનું, ત્યાં મળીએ. તો મિત્રો, હવે આપણે અક્ષયને બાય કહીએ છીએ, જાય છે પીજીમાં, એને પીજી આવી રહ્યું. અને ભાઈ બાય બાય. ચલો મિત્રો, અક્ષયને ઉતારી દીધો છે, હવે જઈએ છીએ આપણા ઘરે. લાલાભાઈ એક્ટિવા ચલાવો. તો મિત્રો, આપણે ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને જો લાલો ભાઈ અંદર ગયા, એક્ટિવા મૂકી દીધું. તો મિત્રો, મારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ શેર કરજો. તો આપણે મળીશું નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.